રાત્રિના સમયે દીપડાઓએ બે પશુઓ પર હુમલો કરી ઈજા પહોંચાડતા લોકોમાં ભય ફેલાયો હતો. ગામ લોકો જાગી જતા દીપડો એક રહેણાંક મકાનમાં ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ગામે મોડી રાત્રિએ મુન્નાભાઈ રામાણીના મકાનમાં દીપડો ઘૂસી જતા વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગ દ્વારા દીપડાને ટ્રાન્ક્યુલાઇઝ કરી પકડી પાડી ગામ લોકોએ હાશકારો લીધો હતો. વન વિભાગ દ્વારા દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ધારી ગીર જંગલ વિસ્તારના ગામોમાં છાસવારે વન્ય પ્રાણીઓ બનતી ઘટનાથી લોકોમાં ભય ફેલાયો છે. જળજીવડી ગામે મકાનમાં ઘૂસેલા દીપડાની વન વિભાગની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળી હતી અને તંત્રએ હાશકારો લીધો હતો.
તે 1:30 વાગ્યે દીપડો ઘરી ગયો હિંમતભાઈ રવજીભાઈ રામાણી. ત્યાં પાડીને મોઢું માર્યું, પાડી બસે એમ નથી. પછી ત્યાંથી આવ્યો આપણે ઘેરે, આપણે પાછળના ડેલે 2-3 વખત માથા મારી ત્યાં નીકળીને પાલા ઉપર ગયો. પાલા ઉપરથી મેં કીધું બળો લઈને જોવા ગયો તો ત્યાંથી સીધી દોઢ દીધી મારી દાદા હામી.
દાદા હામી અડી.
પછી દાદા હામી અડી દીધી, હું સીધો ગયો આગળ વારવા, તો સીધો ઓલી ડેલી અમે દોઢ દીધી એટલે દાદા બચી ગયા. અને સીધો કર્યો ઘરમાં, ઘરમાં કર્યો એટલે સીધા વાહ વાહ જઈને અમને બસાવ્યો.
બાવણું બંધ.
અને એક આપણે ઘોડીના બસ્સાને એકને થોડીક ઈજા કરેલી છે, એ પણ બસે એમ નથી. અને આવી આવી રીતે વારંવાર ઈજા દીપડા કરતા રહી તો આની સરકારશ્રીને આવક શું છે?
શેરે છે.
આની કાંઈ આવક છે? આનો ક્યાંક બંદોબસ્ત યોગ્ય રીતે કરે, નકર પછી એનો વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં રાખે. એટલી આપણી સરકારશ્રીને વિનંતી છે કે આ પ્રાણી એનું એનામાં રાખે, આપણામાં કરવા ન દે. એનું એનામાં ને આપણું આપણામાં. સરકારશ્રીને વિનંતી છે કે અવારનવાર આવા આવા હુમલા બને. આ ત્રીજી વખત અમારી ઘીરે ત્રીજી વખત આ હુમલો છે વરસમાં. 3 વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર, પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આને જવાબદાર હું? આ માણા દાદા આજ જ બચી ગયા, નહીંતર આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે અને વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં જ રાખે જંગલની અંદર. મુનાભાઈ ધીરુ.